સુરતમાં બાળકો ફિટ રહે તે માટે તંત્ર દ્વારા વિવિધ એક્ટિવિટીઝ યોજાય છે ત્યારે રામનવમીએ રામાથોન કિડ્સ મેરેથોનનું આયોજન કર્યું હતું જેમાં દરેક ધર્મના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો તો આ કિડ્સ મેરેથોનને રાજ્યના ગૃહમંત્રી હર્ષ શંખે ફ્લેગ માર્ચ આપી હતી બાળકોમાં રહેલી કૌશલ્યતા બહાર લાવવા માટે અને તેઓ મોબાઈલ સહિતની વસ્તુઓથી દૂર રહે તે માટે અનેક આયોજનો કરાઈ રહ્યા છે ત્યારે રામનવમીએ સુરતમાં અનોખો રામાથોનનું આયોજન કરાયું હતું સુરતમાં રામાથોન કિડ્સ મેરેથોનમાં પાંચસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો દરેક ધર્મના લોકોએ ઉત્સાહભેર કિડ્સ મેરેથોનમાં ભાગ લીધો હતો તો મુસ્લિમ પરિવારે કહ્યું હતું કે અમે લોકો રામાથોન કિડ્સ મેરેથોનમાં ભાગ લીધો છે એ અમારા ભારતની એકતા છે તો આ ઇવેન્ટના કારણે બાળકોમાં રામાયણ વિશે જાગૃતતા પણ વધી છે અને રામાથોણ ને ગુરુ રાજ્ય મંત્રી હર સંઘવી એ ફ્લેગ માર્ચ આપી હતી લવકુશ સોમાની મે યંગ ઇન્ડિયન સુરજ ચેપ્ટર કા चेयरमैन હું જી આજે કોન્સ્ટિટ્યુઅન્ટસ થાય ઓર ક્યા કાર્યક્રમ રખા બેઝિકલી આજ યંગ ઇન્ડિયન સુરજ ચેપ્ટર ઓર ઇન્ટરનેશનલ ફોરમ ફોર चिल्ड्रन જો મોબાઈલ એડિક્શન પે કામ કરતે ઉન દોનો ને મળી કે એક પ્રોગ્રામ રખા હે જો એક બહોત હી યુનિક પ્રોગ્રામ હે કિડ્સ મેરેથોન કે ઉપર છોટે બચ્ચે અપ ટુ ધ એજ ઓફ 11 યર્સ 11 સાલ તક કે બચ્ચે અલગ અલગ ગેપ મે अलग अलग अपने एज ग्रुप के अनुसार यहाँ पे राउंड लगाएंगे मैराथन करेंगे ताकि वो लोग एक तो नंबर वन मोबाइल से दूर रहें जो कोविड के काल में उन लोगों ने मोबाइल में इतना ज़्यादा अपना समय बिताया स्कूलों के प्रति घर में बैठे बैठे प्लस घर में बैठे रहे तो और भी कुछ और काम करने को था नहीं नीचे जा नहीं सकते थे तो उनको जो मोबाइल की आदत लग गई है उससे वापस उनको अपने नेचुरल जो खेलने की पद्धति है उसमें लाने के लिए हमने आज एक आयोजन किया हुआ है कितने बच्चों ने पार्टिसिपेट किया यहाँ पे 500 से ज़्यादा बच्चे हैं और प्लस हमारे यंग इंडियंस की तरफ से श्री हर्ष भाई संघवी जो हमारे यंग सूरत चैप्टर के ऑनरेडी मेंबर भी हैं वो उन्होंने आ, वो यहाँ पे आए और उन्होंने इसका फ्लैग ऑफ किया है सूरत में रामनवमी योजना रामाथॉन किड्स मैराथॉन योजना मुख्य उद्देश्य यो तो कि ना बा मोबाइल छोड़ने ग्राउंड पर आता कौशल्यता बतावे अजहर कुरेशी साथी प्रकाशवाड़ा